અરવલ્લી જિલ્લામાં ખેડૂતો ખેતી ક્ષેત્રે તો આગળ છે જ, સાથે સાથે તેમની કોઠાસૂઝથી કંઈક નવીન કરવાની દિશામાં પણ આગળ વધી રહ્યા છે. આવું જ કંઈક કર્યું છે બાયડ તાલુકાના ચોઈલા ગામના વતની અમૃતભાઈ પટેલે. એકસઠ વર્ષીય અમૃતભાઈ પટેલે તેમની કોઠાસૂઝથી એક કેમ્પર વાન તૈયાર કરી છે, જે solar પેનલની મદદથી ચાલે છે. આ સાથે જ તેમાં બેટરીનો પણ ઉપયોગ કરાયો છે. તેઓ જણાવે છે કે તેઓ બોરવેલના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને તેમને સ્કીનની એલર્જી હોવાથી તબીબે છાંયડામાં રહેવાની સલાહ આપી હતી, પણ ઘરે બેસવું અશક્ય હતું. ત્યારે કોઈ વિકલ્પ ન હોવાથી તેઓએ ખૂબ વિચાર કર્યો અને એક એવી ગાડી તૈયાર કરી કે જેનાથી તેઓ કામે પણ જઈ શકે અને પોતાનું ગુજરાન પણ ચલાવી શકે. અને તેમણે વેસ્ટમાંથી બેસ્ટ એક solar પેનલની મદદથી ચાલતી કેમ્પર વાન તૈયાર કરી દીધી. કેમ્પર વાનમાં પેટ્રોલ ડીઝલ ભરવાની કોઈ ઝંઝટ રહેતી નથી. તેમાં એસી, પંખો, લાઇટ, ઇલેક્ટ્રિક સગડી જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. અંદાજે ત્રણ લાખ રૂપિયામાં તૈયાર થયેલી કેમ્પર વાનમાં એ તમામ સુવિધા છે જે લક્ઝુરિયસ સાધનમાં હોય. ખેડૂત અમૃતભાઈએ એફવાય બીકોમનો અભ્યાસ કર્યો અને આઈઆઈટી કર્યા બાદ વાયરમેનનું કામ કર્યું, પરંતુ તેમાં ઘણી સમસ્યા આવતા તેમણે આ કેમ્પર વાન બનાવવાનું નક્કી કર્યું. હાલ તેઓ બોરવેલના વ્યવસાય સાથે સંકળાયેલા છે.
આ એક મેક્સિમોની ગાડી છોટા હાથી ટાઈપની છે, જે જૂની હતી, તેની અંદર ઇલેક્ટ્રિક ગાડી બનાવી છે અને ઇલેક્ટ્રિક ગાડી બન solar પેનલથી ચાર્જિંગ થાય, બે ચાર બેટરીઓ લગાવવામાં આવી છે અને એની અંદર આરામ માટે સુવિધાઓ પણ કરી છે. ગાડીની અંદર એક ડબ્બો બનાવીને એસી, ફ્રીજ, ટીવી, ઇલેક્ટ્રિક સગડી અને લાઇટોનો ઉપયોગ કર્યો છે. પંખો પણ અંદર છે. સાઈડ ઉપર જવા સાઈડ ઉપર જવા માટે ગાડી ઇલેક્ટ્રિકથી જ આવી અને જાય, પરંતુ સાઈડ ઉપર મૂકી રાખીને આરામ માટે અંદર બેડરૂમની વ્યવસ્થા કરી છે અને ઇલેક્ટ્રિક સગડીથી અંદર રસોઈ પણ અમારી બની શકે છે. આ ગાડી ચાર્જિંગ solar પેનલથી થાય. ચાર પેનલો લગાવવામાં છે, પાંચસો ચાલીસ વોટની એક પેનલ, એવી ચાર પેનલો લગાવી છે. બેટરીઓ દોઢસો દોઢસોની ચાર બેટરીઓ લગાવી છે. ઇન્વર્ટર છે, ઘરેથી પણ ચાર્જિંગ થાય અને solar પેનલથી પણ ચાર્જિંગ થાય. એક વખત ચાર્જિંગ કર્યા પછી ચાલીસ કિલોમીટર જાય, પણ દિવસે ચાર્જિંગની જરૂર પડે ને solar પેનલથી ઓટોમેટિક ચાર્જિંગ થયા કરે.
સૂર્ય ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરતા સિદ્ધાંત પર આધારિત દેશી કેમ્પર વાન બનાવવામાં આવી છે રૂપિયા ત્રણ લાખના ખર્ચે. છોટા હાથીના પાછળનું કેરેજ કાઢી રૂમ બનાવી રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં એસી, પંખો, લાઇટ અને રસોઈ બનાવવા માટે ઇલેક્ટ્રિક સગડી સહિતની તમામ વ્યવસ્થાઓ છે.
અમે ગાડીઓ બનાવીએ છીએ, બરાબર. છોટા હાથી બનાવી છે, ત્રણ બાઇકો બનાવી છે. એ રીતનું અમે કામ કરીએ છીએ. આ રીતે અમે બધી રીતે બહુ માહિતીમાં કામ કરીએ છીએ. આ છોટા હાથીમાં અંદર અમે બધી રીતનું ખાવા પીવાનું સગવડ અંદર બનાવી છે. અમે સાઈડ ઉપર જઈએ એટલે ખાવા પીવાની તો સગવડ અમારે થઈ શકે છે, એટલે કોઈ જગ્યાએ અમારે કોઈ ટેન્શન રહેતું નથી. એવી રીતે આ બધું કામ કરીએ છીએ સાહેબ. બીજું અંદર અત્યારે અમે છોટા હાથી અંદર એલસીડી લગાવી, એસી લગાવ્યું છે. અંદર અમે મોટરથી ચાલે છે ગાડી, પેનલથી, ચાર્જિંગથી. આખા દિવસ આખો દિવસ ચાલે છે ચાર્જિંગથી. રાતે અમારે ચાલીસ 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 કિલોમીટર જઈએ એટલે અમારે ચાર્જિંગ કરવું પડે. રાતે ખાલી ચાલીસ કિલોમીટર જાય, દિવસ આખો દિવસ તમે કેટલું ફેરવો એટલું પર ચાલે જ છે. એક અમે બે બાઇકો બનાવી છે, બે બાઇકો બનાવી છે ને એ બાઇકો અમારે સિત્તેર કિલોમીટર જવું હોય ચાલે છે. સિત્તેર કિલોમીટર ચાર્જિંગ કરવું પડે. બે બાઇકો બનાવી છે, એક સાયકલ બનાવી છે ઇલેક્ટ્રિક જ, એમાં ચાર્જિંગ કરવાનું ઘરે એટલે કલાક દોઢ કલાક ચાર્જિંગ કરો એટલે તમારે સાઠ કિલોમીટર ચાર્જિંગ ગાડી ચાલી શકે.
વ્યક્તિમાં જિજ્ઞાસા અને મહેનત કરવાની લગન હોય તો કાળા માથાનો માનવી ગમે એ કરી શકે, જેનો આ જીવતો જાગતો પુરાવો છે. અરવલ્લીથી હિતેશ સુતરિયાનો અહેવાલ, Gujarat Tak.